હેલો, હું ચંદ્રિકા રાજપૂત Shree Gopinath Kitchenમાં આપનું સ્વાગત કરું છું. ઉનાળો આવે એટલે તરબૂચની સિઝન આવે. તરબૂચ દેખાવમાં સરસ લાગે, પણ જો એને વ્યવસ્થિત સમારીને તો બહુ જ એટ્રેક્ટિવ લાગે. તો આજે હું ચાર અલગ અલગ રીતે તરબૂચને સમારીશ. તો પહેલાં તરબૂચને ધોઈ અને એક ઊભો કટ લગાવી દેવાનો અને ત્યાર પછી એ અડધા ભાગમાંથી પણ એક કટ લગાવી દેવાનો અને પછી આવી રીતે કટ લગાવી દેવાના, જે તમે જોઈ રહ્યા છો. આમાં આપણે છાલ નથી કાઢી, બંને બાજુથી આવો થોડો ભાગ કાઢી લીધો છે અને પછી આને આવી રીતે આમ એવા ગોઠવી દઈશું ને આમ સરસ આમ ડિઝાઇન આમ દેખાવમાં આપણને ગમે એવી રીતે, જો કેવું સરસ લાગે છે. એટલે આવી રીતે સમારીને કોઈને આપીએ તો એને ખાવાનું મન થાય, આમ સરસ લાગે. હવે જે આ બીજો ભાગ છે એને આપણે અલગ રીતે સમારીશું. તો એને આવી રીતે લાંબી ચીરીઓ કરી લઈશું, એટલે ચાર ચીરી કરી લઈશું અને પછી આમ ઊભા કટ લગાવી દઈશું ચપ્પાથી અને પછી આવી રીત કરી અને કટ કરી લઈશું. એટલે આ ચારે ચાર જે ચીરી કરી છે એને આવી રીતે આપણે કટ કરી લઈશું. હવે આવી રીતે આપણે કટિંગ કર્યું હોય ત્યારે આ આપણે ફોર્કથી ખાઈએ તો આપણા હાથ પણ ના બગડે. એટલે ઘણા લોકોને આ તરબૂચ ચીકણું લાગે એટલે આમ હાથને અડવું ના ગમે, તો આવી રીતે કટિંગ કરીને આપીએ તો એને ખાવાનું ગમે. હવે જે બીજો અડધો ભાગ હતો તરબૂચનો, એનો વચ્ચેથી આવી રીતે આડો કાપી લીધો છે આ ભાગને, અને ઉપરથી પણ આવી રીતે કાપી લીધું અને પછી આવી રીતે છાલ કાઢી લેવાની છે. અને છાલ કાઢી લઈએ પછી કંઈ સફેદ ભાગ રહી ગયો હોય તો એને પણ કાઢી લેવાનો અને પછી આવી રીતે કટ લગાવી દેવાના. જો આમાં અમુક બી દેખાય તો આપણે કાઢી લેવાના આમ ચપ્પાથી જ. એટલે જેટલી આપણે પાતળી ચીરી કરી હશે એટલા બી જલ્દી નીકળી જાય આમ. જો સરસ મજાનું આ ફટાફટ કટ થઈ ગયું તરબૂચ. અને હવે જે છેલ્લો ભાગ છે એને આપણે આવી રીતે કંઈક અલગ રીતે કટિંગ કરીશું. તો આમાં આપણે બહુ જ નાના નાના ટુકડા થશે, એટલે આમાં બી હશે તો એ તરત નીકળી જશે. જેટલા નાના ટુકડા કરીએ એટલા બી નીકળી જાય અને દેખાય આપણને ખાઈએ ત્યારે. તો આમાંથી ચારમાંથી તમને કયું કટિંગ ગમ્યું એ મને કમેન્ટ કરીને જણાવજો. ઉનાળાની આવી કાળઝાળ ગરમીથી બચવા માટે લોકો ટેટી અને તરબૂચનું સેવન કરતા હોય છે અને જેમ ગરમી વધારે પડે એમાં ટેટી અને તરબૂચ એકદમ મીઠા મળતા હોય છે, એકદમ પાકેલા સરસ મળતા હોય છે. તો ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક આપે એવા ટેટી અને તરબૂચનું સેવન કરવાનું રાખજો. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે.